સવારમાં મિત્રો આપણે પાલીતાણા પહોંચી ગયા હતા. મનો દિવ્યાંગ માણસોની સંસ્થા પાલીતાણા આપણે નાસ્તો કરાવવા પહોંચી ગયા હતા. ફોરપીના મેનેજરો અને કારીગરો બંને સાથે મળીને આવ્યા હતા સવારમાં. જય માતાજી મિત્રો, બાપા સીતારામ, જય મા અવળકંદી, જય માતાજી મિત્રો. અત્યારે વિડીયો ચાલુ કરી દીધો છે આપણે. આજે જવાનું છે આપણે નાસ્તો કરાવવા. વહેલા પાંચ વાગ્યાના નીકળવાનું છે. અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ આપણે, તો અત્યારે નીકળવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આમ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ જશે વિડીયો, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી. ગાડી તૈયાર થઈ ગઈ છે આપણી. જય અવળકંદી માં. મિત્રો આપણે શિહોર પહોંચી ગયા છીએ. હવે જે પાલીતાણા જવાનું તો વેડિયામાં રહેજો. મિત્રો હવે અહીંયા પહોંચી ગયા છે આપણે. જોવા આપણા મિત્રો છે આ, અને આ જોવા મન દિવ્યાંગ માણસોની સંસ્થા ના પહોંચી ગયા છીએ આપણે. જોવા મિત્ર સીતારામ સીતારામ બધાને. હાલો તો હવે અંદર જઈએ આપણે. મિત્રો આ લોકોએ જોવો ઘૂસું તૈયાર કરી નાખ્યું છે, સેવ ઘૂસું. હા હા, અમારા મેનેજર રવિભાઈ, આ મેનેજર, અમારા કારીગર. હા, ઘૂસું બની ગયું છે. લઈ કાઢો. હાલો. હા ભાઈ વાહ. અત્યારે અમે પહોંચી ગયા છીએ. જોવો આમ બધા ઊભા થાય છે, બધા નાસ્તો કરવા આવશે. આમ તો અમારા મિત્રો મિત્રો સા ભરાય છે. રેડી આવે, ના ના રેડી આવે.
હા, બધાને જમવો નાસ્તો કરવાનો સમય થઈ ગયો છે, તો બધા નાસ્તો શરૂ કરી દેશે. હવે બધા નાસ્તો લેવા મળ્યા છે. હવે મિત્રો, જો નાસ્તો શરૂ થઈ ગયો છે હવે બધો.
એટલી બધાની માપે આપજો ભાઈ, ઓછું આપો ઓલા ભાઈ કે ફરીને આવશે બધા નાખી દે, એનો કોઈ મિનિંગ અડધી આપો એમ તમને ત્રણ વાર ચાર વાર આવજો બધા. ભલે ભલે તમને જરૂર રાખો તમે.
અરે કમો વિડીયો. મિત્રો, બધાને મોજ આવી ગઈ. મસ્ત નાસ્તો કરે છે અને મસ્ત ખાય છે મિત્રો. મસ્ત નાસ્તો સવારનો કરે છે.
કારણ કે ન્યાની રોજ નહીં કહેવાય, ન્યા રૂમ રહેવું.
ખાઈને મિત્રો ચાલવા મળ્યા. જુઓ, ખાઈને એને ચાલવાની ટેવ દરરોજની હોય છે આ રીતના. હા, સવાર દી ઉગી ગયો છે મિત્રો. જુઓ, ચાલવા મળ્યા હવે નાસ્તો કરીને ચાલે છે. દરરોજની ટેવ આ રીતના હોય છે. અમુક નાસ્તો કરે છે મિત્રો, અમુક બાકી હોય નાસ્તો કરે છે, બીજા ચાલે છે. આ રીતનું હોય છે દરરોજ માટેનું. જો મિત્રો, અહીંયા લાવ્યા હોય તેના ફોટા પહેલાના અને અત્યારે સારા થઈ ગયા હોય તે માટેના ફોટા છે બધા.
બધાને બતાવો.
મિત્રો, હવે ભાગવાનું છે. જુઓ, બધા તૈયાર થઈ ગયા છે, હવે ભાગવાનું છે. હવે ભાવનગર બાજુ અમારે ભાગવાનું છે. ચાલો હવે ભાગવી, ચાલો હવે ભાગવી. ગાડી આપણી તૈયાર થઈ ગઈ છે, ચાલો ભાગવી. પછી મિત્રો અમે આવ્યા હતા કાંઠાળી મેલડી માતાજીના મંદિરે. જય માં મેલડી.
છે મિત્રો, સવારનું વાતાવરણ એટલે કાંઈ ન ઘટે. મસ્ત બગીચો મસ્ત હે મિત્રો, મસ્ત મિત્રો. બધા મિત્રો ચાલવા મળ્યા સાથે સાથે. પછી તો મસ્ત દર્શન કર્યા માતાજીના. અને જુઓ, આ રીતનો બગીચો હતો બધો. પછી મિત્રો દર્શન કર્યા, તમે પણ દર્શન કરી લેજો માતાજીના. જય માં મેલડી. પછી મિત્રો માતાજીના મંદિરે આપણે પણ થોડોક નાસ્તો કર્યા ના. મસ્ત હિંચકા, મસ્ત તળાવ હતું મિત્રો, મસ્ત તળાવ છે, મસ્ત વાતાવરણ છે સવારનું. પછી મિત્રો નાથી ફોર વ્હીલ લઈને નીકળી ગયા હસ્તગીરી બાજુ. ગાડીને અહીંયા ઘડીક મૂકી દીધી હતી અને ગયા હસ્તગીરી. પછી મિત્રો આપણે પહોંચી ગયા છીએ હસ્તગીરી. બધા મસ્ત મંદિર જુઓ, મસ્ત મંદિર છે હસ્તગીરી. આપણે પહોંચી ગયા હતા. મિત્રો, કાલ કાંઈ પાછો વિડીયો એન્ડ કરવાનો સમય જ નહોતો, તો આજે એન્ડ કરવી છે, વિડીયો પૂરો કરવી છે. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. પછી કાંઈ બપોરે ટાઈમ રહ્યો નહોતો, બપોરે વજાયા હતા અને વિડીયો પૂરો કરવાનો કાંઈ સમય રહ્યો નહોતો, કામ હતું એટલા માટે. તો વિડીયો પૂરો કરીશું. જય માતાજી મિત્રો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. જય માતાજી મિત્રો.